ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપો. પ્રાપ્ત થયેલ માહિતી મુજબ અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા તાલુકા સહિત પાંચ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના અરવલ્લી જિલ્લાના છ તાલુકાનું લેવી બજાર છે. આ માર્કેટમાં બનાવેલ પાકો રોડ ઉબડ ખાબડ તેમજ ભંગાર છે. તેમજ આ માર્કેટ યાર્ડના અધિકારીઓ અને પદાધિકારીઓ અગાઉ ઘણી દુકાનોમાં ગોલમાલ કરી બારે બાર વેચી મારી છે. તેમજ હાલમાં મૂતરડીની જગ્યાએ પણ દુકાનો બનાવી દુકાનો બારોબાર વેચી દીધેલ હોય અને નોકરીઓમાં પણ ભ્રષ્ટાચાર આચર્યો હોય. તેમજ ખેડૂતોને પીવાના પાણીની સમસ્યા, પેશાબની સમસ્યા અને આરામગૃહ, નાસ્તા પાણી માટે કેન્ટીનની કોઈ વ્યવસ્થા નથી. તો આ બાબતે અરવલ્લીના કિસાન સભાના આગેવાન ડાયાભાઈ જાદવે ભ્રષ્ટાચારોની તપાસ કરવા માટે જગ જાહેર વિડીયોથી સરકારનું ધ્યાન દોરવા પ્રયત્ન કરેલ છે. અહેવાલ જવાનસિંહ ઠાકોર, અરવલ્લી.
ભ્રષ્ટાચારનો નમૂનો જોવો હોય તો માર્કેટ યાર્ડના સત્તાધીશોએ જે આ રોડ બનાવ્યો છે લાખો રૂપિયાના ખર્ચાથી, આ રોડ બનાવ્યા પછી 6 માસની અંદર એની કપચી, એનું તમામ મટીરિયલ્સ બહાર આવી ગયું છે. લાખોના ખર્ચે આ રોડ બનવા છતાં આજે માર્કેટ યાર્ડના વેપારી, મજદૂર અને ખેડૂતોને કોઈ રાહત ના મળે તેવા ખાડાવાળા રોડ બની ગયા છે. લાખો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવ્યા પછી ભ્રષ્ટાચારી રીત રસમો અજમાવીને માર્કેટ યાર્ડના સત્તાધીશો એસીની ઓફિસમાં બેસી ગયા છે. વેપારીઓમાં એક ડરનો માહોલ ઊભો કર્યો છે. કોઈ અહીંયા બોલવા તૈયાર નથી. પણ અમે કિસાન સભા તરફથી આજે આ નિરીક્ષણ કરવા નીકળ્યા છીએ અને આ રોડમાં જે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે એને ઉજાગર કરવા માટે અમે સીઆઈડી ક્રાઇમની તપાસ માગીએ છીએ. સરકાર અને રજિસ્ટ્રાર સાહેબ શ્રી આમાં ધ્યાન આપે અને આ રજિસ્ટ્રાર શ્રી દ્વારા એક તપાસ પંચ નીમવામાં આવે અને આ રોડના ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવે, એટલા માટે આજે અમે આ નિરીક્ષણ કર્યું છે.